આગામી 25 ઓગસ્ટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદ ખાતે સભાને સંબોધવાના છે, ત્યારે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા પીએમને આવકારવા માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. નિકોલ તરફ જતા રસ્તામાં 22 સર્કલો રેસ નીતિ સમજાવવામાં આવશે. તો વડાપ્રધાન જો સભાને સંબોધશે તો ડોમ ભવ્ય બનાવવામાં આવશે. સ્વચ્છ અમદાવાદ, ગૌ ગણેશ, મોકલ ફોર લોકલ વગેરે જેવા બેનર લગાવવામાં આવશે. સાથે જ આરએમસી પ્લાન્ટને લઈ એમસી એસઓપી બનાવવામાં આવી છે. સિમેન્ટ પ્રોસેસ પ્લાન્ટની શહેરમાં પ્રદૂષણ થાય છે ત્યારે આવા પ્લાન્ટ શહેરની બહાર ખસેડી તેને ચોક્કસ એસઓપી જાહેર કરવામાં આવી છે. ત્યારે આવા પ્લાન્ટને શહેર બહાર ખસેડવા 3 મહિનાનો એમસી દ્વારા મુદ્દત આપવામાં આવી છે. મુદ્દત પૂર્ણ થતાં એસઓપી પ્રમાણે એમસી કાર્યવાહી કરશે. આગામી 27 ઓગસ્ટના રોજ ગણેશ ચતુર્થી છે, ત્યારે આ વખતે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ગણેશજીની પ્રતિમાનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. ગૌ ગોબરમાંથી તૈયાર કરવામાં આવેલી પ્રતિમાનું કોર્પોરેશન દ્વારા વેચાણ કરવામાં આવી રહ્યું છે. અત્યાર સુધી ઓનલાઈન 877 અને કાઉન્ટર ઉપરથી 188 જેટલા ગણેશજીની મૂર્તિનું વેચાણ થયું છે. આ મામલે શું કહી રહ્યા છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, તે સાંભળી લો.
વડાપ્રધાન અને ગ્લોબલ લીડર જ્યારે અમદાવાદના આંગણે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવી રહ્યા છે, ત્યારે સમગ્ર અમદાવાદ તેમના સ્વાગત માટે થનગની રહ્યું છે. અમદાવાદની જનતાની અંદર અનેક અનેરો ઉત્સાહ જોવા મળેલો હોય છે. નિકોલના ખોડલધામ ગ્રાઉન્ડ ખાતે હજારોની સંખ્યામાં લાખો લોકો બેસી શકે તે પ્રકારનો સામિયાણો હાલમાં ચાલુ છે. તદુપરાંત સમગ્ર પૂર્વ પટ્ટો છે એને શણગારવામાં આવી રહ્યો છે રોશનીથી. તદુપરાંત સમગ્ર મહાનગરની અંદર આપણે વાત કરીએ કે વિવિધ મોદી સાહેબને આવકારતા બેનરો, તદુપરાંત લોકલ ફોર વોકલ, સ્વદેશી અપનાવો, the cleanest city of the India, આવા બેનરો, વિવિધ બેનરો આદરણીય મોદી સાહેબને આવકારતા બેનરો મહાનગરપાલિકામાં લગાવી રહી છે. તદુપરાંત ત્યાંના જેટલા સર્કલો છે, 22 જેટલા સર્કલો, એને રોશનીથી અને આજુબાજુના બિલ્ડિંગો, બ્રિજો, આ તમામને રોશનીથી શણગારવામાં આવી રહ્યા છે. તદુપરાંત એરપોર્ટથી ઇન્દિરા બ્રિજની વચ્ચે લગભગ 12 જેટલી મંડળીઓ દ્વારા સ્ટેજ બનાવીને ત્યાં આગળ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ એ કરવામાં આવશે. અને તદુપરાંત આપણે વાત કરીએ કે સમગ્ર સભા મંડપ અને નિકોલની અંદર અનેક સમાજો દ્વારા આદરણીય મોદી સાહેબના સ્વાગત કરતા વાત કરીએ કે ત્યાંની જનતા ખૂબ જ ઉત્સુક છે. પાલિકાની અંદર કન્સ્ટ્રક્શન કરવા માટેના જે આરએમસી પ્લાન્ટ આવેલા હતા, જે અમદાવાદ લિમિટની અંદર હતા, તેના માટેની ટૂંક સમયની અંદર એની એસઓપી તૈયાર થઈ જશે અને ત્યારબાદ એસઓપી તૈયાર થયા બાદ એની સ્ટેન્ડિંગમાં મંજૂરી આપવામાં આવશે અને મંજૂરી મળ્યા બાદ તમામ જે આરએમસી હોટમિક્સ પ્લાન્ટ હશે એ સિટીની બહાર લઈ જવા પડશે. પરિણામે જે પ્રદૂષણની નાની મોટી સમસ્યા, એર ક્વોલિટીના પ્રોબ્લેમ થતા હોય છે, તેમાંથી નગરજનોને રાહત મળશે. દેશના વડાપ્રધાન અને ગ્લોબલ લીડર જ્યારે અમદાવાદના આંગણે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવી રહ્યા છે ત્યારે સમગ્ર અમદાવાદ તેમના સ્વાગત માટે થનગની રહ્યું છે. અમદાવાદની જનતાની અંદર અનેક અનેરો ઉત્સાહ જોવા મળેલો હોય છે. નિકોલના ખોડલધામ ગ્રાઉન્ડ ખાતે હજારોની સંખ્યામાં લાખો લોકો બેસી શકે તે પ્રકારનો સામિયાણો હાલમાં ચાલુ છે. તદુપરાંત સમગ્ર પૂર્વ પટ્ટો છે એને શણગારવામાં આવી રહ્યો છે રોશનીથી. તદુપરાંત સમગ્ર મહાનગરની અંદર આપણે વાત કરીએ કે વિવિધ મોદી સાહેબને આવકારતા બેનરો, તદુપરાંત લોકલ ફોર વોકલ, સ્વદેશી અપનાવો, the cleanest city of the India, આવા બેનરો, વિવિધ બેનરો આદરણીય મોદી સાહેબને આવકારતા બેનરો મહાનગરપાલિકામાં લગાવી રહી છે. તદુપરાંત ત્યાંના જેટલા સર્કલો છે, 22 જેટલા સર્કલો એને રોશનીથી અને આજુબાજુના બિલ્ડિંગો, બ્રિજો, આ તમામને રોશનીથી શણગારવામાં આવી રહ્યા છે. તદુપરાંત એરપોર્ટથી ઇન્દિરા બ્રિજની વચ્ચે લગભગ 12 જેટલી મંડળીઓ દ્વારા સ્ટેજ બનાવીને ત્યાં આગળ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ એ કરવામાં આવશે. અને તદુપરાંત આપણે વાત કરીએ કે સમગ્ર સભા મંડપ અને નિકોલની અંદર અનેક સમાજો દ્વારા આદરણીય મોદી સાહેબના સ્વાગત કરતા વાત કરીએ કે ત્યાંની જનતા ખૂબ જ ઉત્સુક છે. જેને આપણે વાત કરીએ કે ડિમોલિશ કામ કરવાની મંજૂરી એક મહિના પહેલા સ્ટેન્ડિંગ કમિટીની અંદર આપવામાં આવેલી હતી. આ કામગીરીનો સમયગાળો એને 3 મહિનાનો આપવામાં આવેલો છે. ધીમે ધીમે આ કામગીરી શરૂ કરવામાં આવી છે. કોઈ પણ જાતનું એ ના થાય અને જનતાને પણ તકલીફ ના પડે એ રીતે હાટકેશ્વર બ્રિજની કંપની દ્વારા કામગીરી કરવાની રહેશે.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.